સરથાણા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે પરિવારમાં અંદરો અંદરના મન દુઃખને કારણે બબાલ ચાલતી હતી જેને લઈને સ્મિતે ઘટનાને અંજામ આપ્યો હોવાની ચર્ચા હાલ ચાલી રહી છે પરિવાર મૂળ અમરેલીના સાવરકુંડલા રહેવાસી હોવાનું સામે આવ્યું કઈ સ્થાન છે શું ઘટના બની છે અત્યારે સરથાણા પોલીસ સ્ટેશન પાસે રાજન્સ સ્વપ્ન બિલ્ડિંગ છે એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે એની અંદર સ્મિત લાગુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે જેઓ સારવાર હેઠળ છે અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નિપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથથી નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલા સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલું હતું ત્યાં લોકો બે જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલાચાલી થઈ અને હવે હવે કે કોઈ નથી એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો આવું કઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણનો મોત નીપજાવે છે કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો સ્મિત જે છે ઓનલાઈનનો બિઝનેસ કરે છે એવું માતાએ જણાવેલ છે